નહીં આવતા.
આજ રોજ કામદાર એકતા સંગઠનની ટીમ સાથે આ જે સિક્યુરિટી ગાર્ડ ભાઈઓ છે તેમને જે અહીંયા જંબુસર તાલુકાના ઉચ્છદ ગામની અંદર કઈ કંપની છે?
Time techno
Time technology time techno plastic, એની અંદર જે કામ કરતા જે કામદારો છે એ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ જે સિક્યુરિટીની કોન્ટ્રાક્ટ નોકરી કરતા હતા.
time Technoplast ચાર વર્ષ.
હવે આજકાલ એ લોકોને બે મહિનાથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને એ તેમનો પગાર મળ્યો નથી, બરાબર? તો હવે આપણે આ ભાઈને પૂછીશું કે તમારો શું પ્રોબ્લેમ છે. બોલો કાકા, તમારો શું પ્રોબ્લેમ છે? આ લોકો કંપની શું કહેવા માંગે છે? કેમ તમને છૂટા કરવામાં આવ્યા?
હા, એ લોકો શું છે, અમે પગાર
વાંધો નહીં, વાંધો નહીં, પગાર તું બોલો.
એટલે પગાર મળતો નથી અમને. બે મહિના છૂટા થયા પણ હજુ પગાર હમણાં મળ્યો નથી. બે મહિના થઈ ગયા છે.
તો આ લોકો પગાર આલવાનું શું કહે છે?
હવે આજકાલ આજકાલ કડા કરે છે, બે દિવસમાં થઈ જશે, બે દિવસમાં થઈ જશે, બે મહિના પૂરા થયા.
ફોન કરે તો એવું કહેશે કે આ લીધો, આ લીધો, એવું કહે છે.
હા,
અને તમને નોકરી લેવાનું શું કહે છે? પાછા લેવાનું ના કહે છે?
ના, નોકરી તો અમને જાણ નહીં કરી અને એકદમ કરી નાખે.
તમને જાણ કે કોઈ કોઈ તમારો કોઈ પ્રોબ્લેમ સિવાય તમને આ લોકોએ છૂટા કરી દીધા છે, બરાબર?
હા હા, ડાયરેક્ટ જ છૂટા કરે.
અને જૂના માણસને બે તમને રાખેલા છે.
ડાયરેક્ટ જ છૂટા કીધા.
તો હવે આજે આપણે ભેગા થઈને એ લોકોને જે એચઆર જોડે વાત કરી છે, બરાબર? એચઆર વાળાએ આપણે કાલ સોજ લગીનનો ટાઈમ આપ્યો છે કે કાલ સોજ લગીનમાં આપણો પગાર થઈ જશે. જો નહીં થાય તો આપણે લેબર કમિશનર પાસે જવાનું રહેશે. તો તમે તૈયાર છો?
તૈયાર.
આવો, તૈયાર બધા બધા.
બધા તૈયાર છો? કેટલા જણ છો તમે?
દસ.
આ જે દસ હોય, આઠ હોય, જે હોય તે આપણે બધા જ લેબર કમિશનર પાસે જવાનું છે. પહેલા આપણે કોન્ટ્રાક્ટરને મળીશું અને કોન્ટ્રાક્ટર જો પગાર નહીં આપે તો આપણે લેબર કમિશનર પાસે જઈશું, બરાબર છે?
બરોબર.
ચાલો, જય માતાજી.
જય માતા.